નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં આવી ગયો મોટો ભયંકર ઉછાળો. મિત્રો, ઘણા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનું બહુ મોંઘું છે. સોનું અત્યારે મિત્રો ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. કારણ કે મિત્રો સોનું અત્યારે મધ્યમ વર્ગ તો શું, પરંતુ ઉચ્ચ વર્ગના લોકો પણ મિત્રો સોનું ખરીદવું હોય તો મિત્રો વિચાર કરવો પડે છે કે સોનાનો ભાવ એટલો છે, તો મિત્રો અત્યારે ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર સોનાનો ભાવ જઈ રહ્યો છે. તો મિત્રો સોનું ક્યારે સસ્તું થશે એ અત્યારે મોટામાં મોટો સવાલ છે. મિત્રો, અત્યારે હાલના સમયની વાત કરીએ તો મિત્રો અત્યારે સોનાનો ભાવ એ ઓલ ટાઈમ હાઈ એસેટ ઉપર ટપકી રહ્યો છે. મિત્રો, અત્યારે સોનાનો ભાવ એ આગ જળતી તેજી સાથે આગળ વધી રહ્યો છે. તો હવે મિત્રો આગામી સમયમાં શું રહેશે સોના ચાંદીના ભાવ? મિત્રો, અત્યારે નવરાત્રી ચાલુ થવાની છે, તો ત્યારે કેટલો થશે સોનાનો ભાવ? મિત્રો, કાલે નવરાત્રી છે, તો મિત્રો કાલ સુધીમાં શું રહેશે સોનાના ભાવનો ટાર્ગેટ? તેમજ મિત્રો આવનારી દિવાળી, તો મિત્રો તહેવારની સિઝનમાં પણ સોનાનો ભાવ એ વધતો હોય છે, તો મિત્રો દિવાળીએ સોનાનો ભાવ કેટલો થશે, તેમજ મિત્રો આગામી 1-2 વર્ષ પછી સોનાનો ભાવ એ કેટલો થશે તેની પણ આપણે વિડીયોમાં વાત કરીશું. સાથે સાથે મિત્રો ઘણા મિત્રોના ચાંદીના ભાવને લઈને પણ સવાલ આવતા હોય છે કે ચાંદીનો ભાવ પણ અત્યારે આગ જળતી તેજી સાથે આગળ વધી રહ્યો છે, તો મિત્રો ચાંદીનો ભાવ ક્યારે ઘટશે, ચાંદીના ભાવમાં આગળના દિવસોમાં શું થવાનું છે તેની પણ આપણે આજે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો વિડીયો ચાલુ કરતા પહેલા આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ. તેમજ સાથે સાથે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર ક્યારે વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીએ છીએ. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો વિડીયોને એક લાઇક આપી દેજો. તો મિત્રો વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો અત્યારે સોનું એ 76,000થી લઈને 78,000ની સપાટી સુધી ટપકી રહ્યું છે. તો મિત્રો વાત કરીએ તો નવરાત્રી અથવા તો દિવાળી સુધીમાં મિત્રો સોનું એ 80,000ની સપાટી પણ ટપકાવી શકે છે તેવું મિત્રો જાણકારો દ્વારા જણાવવામાં આવેલું છે. તો મિત્રો આ વધારો થવાનું કારણ જો મિત્રો જોવામાં આવે તો મિત્રો વધારાનું કારણ છે મિત્રો અમેરિકાની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો થયો ત્યારે મિત્રો સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ મિત્રો અત્યારે ડોલર ઇન્ડેક્સ વધારે નબળો પડી રહ્યો છે, તેના લીધે મિત્રો સોનાનો ભાવમાં ઉછાળો દરરોજને દરરોજ જોવા મળતો રહે છે. તો મિત્રો આ ઉછાળો એ ક્યારેય ઘટવાનો તો છે જ નહીં. મિત્રો એવી રાહ જોઈને બેઠું ન રહેવું કે સોનાનો ભાવ એ ક્યારે 15,000 30,000 એવો તો થવાનો નથી. મિત્રો તો સોના તેમજ ચાંદીનો ભાવ વધવાનો છે. તો મિત્રો રોકાણવાળા માટે અત્યારે અમૂલ્ય તક આવી ગઈ છે કે રોકાણ કરવું હોય તો મિત્રો સોના તેમજ ચાંદીના દાગીના અથવા તો બિસ્કિટ ખરીદી શકો, કારણ કે મિત્રો સોનાનો ભાવ 1-2 વર્ષ માટે અથવા તો 5 વર્ષ બાદ વધવાનો જ છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ઘટવાનો નથી. અને મિત્રો વાત કરીએ કે સોનાનો પુરવઠો અને માંગની વાત કરીએ તો મિત્રો પુરવઠો ઓછો હોય અને માંગ વધુ હોય તો મિત્રો ભાવમાં વધારો થવાનો જ છે. તો મિત્રો અત્યારે સોનામાં પણ એવું જ બની રહ્યું છે કે પુરવઠો મિત્રો છે એ થોડો છે અને માંગ વધુ થઈ રહી છે. કારણ કે મિત્રો અત્યારે કોઈ પણ રોકાણકારો જુઓ તો મિત્રો સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે, કારણ કે મિત્રો તેમને પણ ખબર છે કે સોનો એ અગત્યનું મૂલ્ય છે, કારણ કે સોનાનો ભાવ એ 2-3 વર્ષ બાદ વધવાનો જ છે. તો મિત્રો સોનાની અંદર અત્યારે રોકાણમાં પણ ફુગાવો જોવા મળી રહ્યો છે, તેના લીધે મિત્રો સોનાનો ભાવ એ વધી રહ્યો છે. તો મિત્રો તમારે પણ રોકાણ કરવું હોય તો અત્યારે ખરીદી લો, તમે નુકસાનીમાં નહીં રહો. અને મિત્રો ચાંદીની વાત કરીએ તો ચાંદીનું માર્કેટ એ મિત્રો ચાઇનાનું જે કોઈ પણ માર્કેટની અંદર ફેરફારો આવતા હોય એ ચાંદીના ભાવને સીધા અસર કરતા હોય છે. મિત્રો ચાઇનાની ઇકોનોમીમાં ફેરફાર આવે અથવા તો ચાઇનામાં કોઈ મોટી અગવડ જોવા મળે તો પણ મિત્રો ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળતો હોય છે. તેમજ મિત્રો સોનાનો ભાવ એ અમેરિકાની ઇકોનોમી અને અમેરિકાની અંદર જે કોઈ પણ વસ્તુ થતી હોય અને ફેડ રિઝર્વની બેંકની મિટિંગ થતી હોય તેના આધારે મિત્રો સોનાનો ભાવ એ અસર કરતા હોય છે. તેમજ મિત્રો રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે કરી લેવાય અને મિત્રો થોડીક રાહ પણ જોવાય, થોડું કરેક્શન આવે તો મિત્રો સોના તેમજ ચાંદીનો ભાવ અત્યારનો ભાવ છે તેનાથી 1000થી 1500 રૂપિયા ઘટે ત્યારે પણ તમે રોકાણ કરી લો તો મિત્રો તમને થોડોક વધારે ફાયદો થઈ શકે. તો મિત્રો થોડા કરેક્શનની રાહ પણ જોઈ શકાય અને આગળના દિવસોમાં પણ સોનું વધવાનું જ છે. આગામી દિવાળી સુધીમાં મિત્રો સોનાનો ભાવ 78,000થી લઈને 80,000 સુધી તો થવાનો જ છે. અને મિત્રો આ લગ્ન સિઝન ગાળામાં 80,000થી 82,000 વચ્ચે સોનાનો ભાવ રમશે તેવું મિત્રો જાણકારો દ્વારા જણાવવામાં આવેલ છે. તો જે મિત્રોના લગ્ન હોય અથવા તો જે કોઈ બેબીના કે બાબાના લગ્ન હોય તો મિત્રો સોનું ખરીદવું હોય તો અત્યારે ખરીદી લો, કારણ કે મિત્રો સોનાનો ભાવ એ વધવાનો છે. તેમજ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ હજી ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, કારણ કે આપણે ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના ભાવ આપીએ છીએ, તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે સોનાના ભાવની આગળ આગળ વધારો થશે કે ઘટાડો થશે તેવી માહિતી પણ આપીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન દબાવી દેજો. અને મિત્રો વાત ચાલુ કરીએ આગળની, તો રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે સોનાની અંદર રોકાણ કરી લેવાય, કારણ કે મિત્રો સોના ચાંદીના ભાવની અંદર વધારો જ થવાનો છે. અને મિત્રો આ વધારાનું કારણ તમને આગળ જણાવ્યું તે મુજબ વધારો જ થવાનો છે. તો મિત્રો વાત કરીએ તો ઘણા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોના અને ચાંદીના આગળના સમયમાં શું ભાવ રહેશે. તો મિત્રો આપણે આગળ વાત કરીએ એમ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થવાનો છે. સોનાનો ભાવ એ આ વર્ષ માટે મિત્રો લગ્નની સિઝન પૂરતો 80,000થી 81 82, 78,000થી 80 81 82 હજાર રહેશે અને ચાંદીનો ભાવ 1 લાખને પણ પાર થઈ શકે છે તેવું મિત્રો જાણકારોના મતે કહેવામાં આવ્યું છે. અને મિત્રો ઘણા મિત્રોના સવાલો આવતા હોય છે કે ચાંદીનો ભાવ એ શેના આધારે નક્કી થતો હોય છે. તો મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇનાની ઇકોનોમી ઉપર આધાર રાખતો હોય છે. ચાઇનાની ઇકોનોમીમાં જો કોઈ પણ ફેરફાર આવે તો મિત્રો ચાંદીના ભાવમાં મોટો કડાકો આવતો હોય છે. તો મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇનાની ઇકોનોમી ઉપર ખૂબ અસર કરે છે. અને મિત્રો, વાત કરીએ તો ઘણા મિત્રોનો સવાલ એવો પણ હોય છે કે રોકાણ કરવું હોય તો એના માટેનો કોઈ પ્લાન છે? તો હા, એના માટેનો એક મિત્રો પ્લાન છે. એસઆઈપી જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે તેના આધારે તમે સોના અને ચાંદીની અંદર મિત્રો રોકાણ કરી શકો. એ પ્લાનની અંદર મિત્રો તમે જે 5 લાખનું રોકાણ કરવા માંગતા હોય તો મિત્રો તમારે અત્યારે 5 લાખના 5 કટકા કરી દેવાના, એટલે 1 લાખના 5 કટકા કર્યા તો મિત્રો અત્યારે તમારે એક ભાગ ખરીદી લેવાનો, 1 લાખનું સોનું ખરીદી લેવાનું. અને મિત્રો થોડું કરેક્શન આવે એટલે કે સોનાની અંદર ઘટાડો આવે ત્યારે બીજો ભાગ પણ ખરીદી લેવાનો, એટલે મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે ઇન્વેસ્ટમેન્ટમાં. અને મિત્રો સોનું ક્યારે 30,000 કે 40,000 થવાનું નથી તે મિત્રો જાણી લેજો, કારણ કે સોનું એ ખૂબ મજબૂત ધાતુ છે, તે ક્યારેય ઘટવાનો નથી ભાવ. તો મિત્રો સોના તેમજ ચાંદીની અંદર જે કોઈ પણ મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો કરી લો, કારણ કે સોનાનો ભાવ એ વધવાનો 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 જ છે. તેમજ મિત્રો વાત કરવાના છીએ આજના વિડીયોની અંદર કે આજના પણ શું રહ્યા સોના ચાંદીના ભાવ. તો તે પહેલાં મિત્રો આપની ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન દબાવી દેજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર દરરોજના તાજા સમાચાર આપીએ છીએ. તેમજ મિત્રો ઘણા એવા મિત્રો હોય છે કે જેને ભાવ ખબર નથી તેના માટે પણ આપણે સમાચાર આપીએ છીએ. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 846, 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 8,463 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 84,630 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો હવે આપણે જોઈએ કે આજે સોનાનો ભાવ શું રહ્યો છે. તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ 7,250 રૂપિયા જોવા મળ્યા છે. 10 ગ્રામ સોનાનો ભાવ 72,500 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ 7,25,000 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 910 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો 22 કેરેટ સોનાના ભાવની અંદર. તો મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,732 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,320 રૂપિયા તેમજ મિત્રો 100 ગ્રામ સોનાનો ભાવ 7,73,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો 100 ગ્રામ સોનાના ભાવમાં 930 રૂપિયાનો આજે વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે આપણી ચેનલ ઉપર કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટમાં તમારા શહેરનું નામ લખી દો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ જાણી શકો. અને મિત્રો ડોલરની વાત કરીએ તો મિત્રો 2665ની ઉપર આજે ડોલર ખુલ્યું છે અને ડોલર ઇન્ડેક્સની અંદર ઘટાડો જોવા મળતો હોય છે, તેના લીધે મિત્રો સોનાના ભાવમાં વધારો જોવા મળતો હોય છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા શું ભાવ ચાલી રહ્યા છે તે તમારા સુધી મિત્રો મળી રહે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ.